નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તલસાણા ગામના શખ્સ પાસેથી અઠ્યાસી હજારની સોલારની નવ પ્લેટ કબજે કરી તાવીની સીમમાં સોલાર પ્લાન્ટમાં ચોરી કરનાર તસ્કર ઝડપાયો. તાવીની સીમમાં સોલાર પ્લાન્ટમાં ચોરી કરનાર તસ્કર ઝડપાયો. લખતર તાલુકાના તાવી ગામની સીમમાં સોલાર પ્લાન્ટમાં ચોરી કરનાર તસ્કરને લખતર પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે તલસાણા ગામના શખ્સ પાસેથી રૂપિયા અઠ્યાસી હજારની કિંમતની સોલારની નવ પ્લેટ કબજે કરી આરોપી સામે કાર્યવાહી હાથ ધરી છે. તાવી ગામની સીમમાં આવેલા અવાડા સોલાર પાવર પ્રોજેક્ટ કંપનીના સોલાર પાવર પ્લાન્ટમાં આશરે ચાર મહિના પહેલા બ્લોક નવમાં રાખવામાં આવેલ મોડ્યુલ સોલાર પ્લાન્ટના બોક્સમાંથી કુલ નવ નંગ સોલાર પ્લેટની ચોરી થઈ હતી, જે અંગે લખતર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા તસ્કરો સામે ગુનો દાખલ થયો હતો. દરમિયાન લખતર પોલીસને બાતમી મળી હતી કે સોલાર પ્લાન્ટમાં ચોરી તલસાણા ગામના મનીષભાઈ દલસુખભાઈ દરજિયાએ કરી છે. બાતમીના આધારે પોલીસે મનીષ દરજિયાને પોલીસ સ્ટેશન ખાતેથી લાવી પૂછપરછ કરતા તેને ગુનો કબૂલ કર્યો હતો. તસ્કરે ચોરી કરેલી સોલારની નવ ડીશ કિંમત રૂપિયા અઠ્યાસી હજાર આઠસો છાસઠનો મુદ્દામાલ કબજે કરી આરોપી સામે કાર્યવાહી હાથ ધરી છે. T V eighteen news, Surendra.